નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં સુપડા સાફ કરવાને લઈને મોટું નિવેદન આપવામાં આવ્યું છે. અબકી બાર પાંચસો પાર લોકસભાચૂંટણી બે હજાર ચોવીસને લઈને અગત્યની અપડેટ સામે આવી છે. સાત તબક્કાની લોકસભાચૂંટણી બે હજાર ચોવીસના છેલ્લા તબક્કાનું મતદાન એક જૂનના રોજ થવાનું છે. ચાર જૂને પરિણામની તારીખ છે અને તમામ રાજકીય પક્ષો પોતાની જીતનું રણશીંગું ફૂંકાવાની અંદર વ્યસ્ત છે. આ દરમિયાન મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા ઉમા ભારતીએ દાવો કર્યો છે કે પાર્ટી આ વખતે પાંચસો સીટોને પાર કરશે, જેને લઈને વિપક્ષનો સુપડા સાફ થશે જેવું પણ નિવેદન આપવામાં આવી રહ્યું છે. તો એ સાથે જ અમિત શાહ દ્વારા પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે એક જૂને કેજરીવાલ જેલમાં જશે. રવિવારે પંજાબના લુધિયાણાની અંદર ચૂંટણી પ્રચાર દરમિયાન અમિત શાહે કહ્યું છે કે એક જૂને કેજરીવાલને જેલમાં જવાનું છે અને છ જૂને રાહુલ બાબા વેકેશન માટે બેંકોક જશે. અમિત શાહે કહ્યું છે કે આ ચૂંટણી અવારનવાર વેકેશન માટે બેંકોક માટે જતા રાહુલ ગાંધી અને સરહદ ઉપર સૈનિકો સાથે દિવાળી ઉજવતા નરેન્દ્ર મોદી વચ્ચે ચૂંટણી ચાલી રહી છે. કેજરીવાલે પંજાબને ભ્રષ્ટાચારનું એટીએમ બનાવ્યું છે, તે પંજાબના પૈસા દિલ્હી લઈ જાય છે જેવું પણ મોટું નિવેદન અમિત શાહ દ્વારા કેજરીવાલ અને રાહુલ ગાંધીને લઈને મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ચોમાસું ક્યારે આવશે જેને લઈને અગત્યની અપડેટ સામે આવી છે. એક તરફ ગુજરાત, રાજસ્થાન, દિલ્હી સહિતના રાજ્યોની અંદર ભીષણ ગરમી પડતી જોવા મળી છે, તો બીજી તરફ પશ્ચિમ બંગાળ અને ઓડિશાની અંદર રેમલ નામનું વાવાઝોડું કહેર મચાવતું જોવા મળ્યું છે. આ બધા વચ્ચે ગુજરાત માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં હવામાન વિભાગે જણાવ્યું છે કે દેશની અંદર જલ્દી જ દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું આગમન થશે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન અંદમાન નિકોબાર પહોંચી ગયું છે. એકત્રીસ મે સુધીની અંદર કેરળ સુધી પહોંચી જશે અને દસ થી લઈને અગિયાર જૂન સુધીની અંદર મુંબઈની અંદર ચોમાસાનું આગમન થશે ને જે બાદ ગુજરાતની અંદર ચોમાસું આવશે જેવી પણ મોટી આગાહી ગુજરાતની અંદર ચોમાસાને બેસવાને લઈને મોટી આગાહીને મોટું અનુમાન ગુજરાત માટે મૂકવામાં આવી રહ્યું છે. તો એ સાથે જ કોવિડ વેક્સિનથી હાર્ટ અટેકનો ખતરો વધતો જોવા મળ્યો છે.
કોવિડ વેક્સિન, જેમાં કોવિશિલ્ડ અને વેક્સેરિયાની આડ અસરોની માહિતી પ્રકાશમાં આવતા જ લોકોની અંદર ચિંતા વધી ગઈ છે. આવી સ્થિતિની અંદર neuro and spine surgeon doctor વિકાસે મહત્વની માહિતી આપી છે. ડોક્ટરે કહ્યું છે કે વધારે ગભરાશો નહીં, રસીકરણના થોડા દિવસોની અંદર આડઅસર થવાની શક્યતા વધી જાય છે. જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ આની શક્યતા ઘટતી જાય છે. એવું જરૂરી નથી કે રસી લેનાર દરેક વ્યક્તિને આ સમસ્યાઓ રહે છે, જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. ને હાલ દેશની અંદર અનેક વિસ્તારોની અંદર કોવિડ વેક્સિનથી હાર્ટ એટેકના કેસો પણ વધતા જોવા મળ્યા છે. તો એ સાથે જ રેલવે વિભાગ દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતીય રેલવેએ મુસાફરોને રાહત આપતો નિર્ણય લીધો છે. હવેથી આઈઆરસીટીસી વેબસાઇટ ઉપરથી બુક કરેલી વેઇટિંગ અને આરસીએ ટિકિટો રદ કરવા ઉપર મોટી રકમ કપાશે નહીં. હવે માત્ર રૂપિયા સાઠ કન્સેલેશન ફી તરીકે વસૂલવામાં આવશે. અત્યાર સુધી જો ટિકિટ કન્ફર્મ ન થાય તો રેલવે વિભાગ પોતે જ ટિકિટ કેન્સલ કરી નાખતું હતું ને ટિકિટની રકમનો મોટો ભાગ સર્વિસ ચાર્જ તરીકે કાપવામાં આવતો હતો. પરંતુ હવે આ નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે ને જેથી કરીને મુસાફરોને મોટો ફાયદો થવાનો છે. તો એ સાથે જ ફરી એકવાર દેશની અંદર ચિંતાનો માહોલ જોવા મળ્યો છે ને કોરોનાનો નવો વેરિયન્ટ પણ સામે આવ્યો છે. કોરોનાનો નવો વેરિયન્ટ ફ્લટ સામે આવી ગયો છે. અમેરિકાની અંદર નવા વેરિયન્ટને લઈને લોકોની અંદર ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. નવો વેરિયન્ટ ઓમિક્રોન ફેમિલીનો ગણવામાં આવી રહ્યો છે. ઓમિક્રોન જ ભારતની અંદર બીજી લહેર માટે જવાબદાર હતો અને તેણે સમગ્ર વિશ્વની અંદર તબાહી મચાવી હતી. સ્વાસ્થ્ય નિષ્ણાંતોના મતે તે કોરોનાના બુસ્ટર ડોઝ લેનારો ઉપર પણ હુમલો કરી શકે છે તેવી પણ માન્યતા માનવામાં આવી છે. અને વિશ્વની અંદર ધીમે ધીમે હવે આ નવો વેરિયન્ટ કે જે ફ્લટ નામનો વેરિયન્ટ છે, જે કોરોનાનો, જે પણ ધીમે ધીમે ફેલાતો જોવા મળ્યો છે ને જેના કારણે ફરી એકવાર વિશ્વની અંદર ચિંતાનો માહોલ પ્રસરતો જોવા મળ્યો છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો ભારતની અંદર ભયંકર પૂર આવશે જેવું પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ગરમી અને ઊંચા તાપમાનના કારણે ઈસરોએ ચિંતા વ્યક્ત કરી છે અને કહ્યું છે કે વધતા તાપમાનના કારણે ઉત્તર ભારતની અંદર હિમાલય પર્વતો હવે બરફવાળા જે પર્વતો છે ઝડપથી પીગળતા જોવા મળ્યા છે અને જો આ પ્રક્રિયા સતત ચાલતી રહેશે તો ગ્લેશિયરમાંથી બનતા સરોવરના કદની અંદર વધારો થશે, જે ભારતની નદીઓની અંદર પૂર લાવવા માટે ઘણું જ પૂરતું છે અને ભવિષ્યની અંદર આવી સ્થિતિ ઊભી થવાની પણ ઘણી શક્યતાઓ જોવા મળી છે જેવું પણ મોટું નિવેદન ઈસરો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યું છે.
તો એ ઉપરાંત બટાકાના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. દરેક ઘરની અંદર સામાન્ય રીતે જોવા મળતા બટાકાના ભાવની અંદર વધારો થતા ગૃહિણીઓની અંદર ચિંતા વધી ગઈ છે. જથ્થાબંધ બજારની અંદર બટેકા રૂપિયા ત્રીસ કિલોએ અને છૂટક બજારની અંદર ચાલીસ રૂપિયા પ્રતિ કિલોએ બટાકા પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનની અંદર બટાકાની આવક ખૂબ જ ઓછા પ્રમાણની અંદર થઈ હોવાથી ભાવ વધારો જોવા મળ્યો છે અને તાજેતરની અંદર જ ડુંગળી અને લસણના ભાવ વધવાથી પણ સામાન્ય લોકો ઉપર ગંભીર અસર જોવા મળી રહી છે. મોબાઈલ રિચાર્જ થશે હવે મોંઘા. એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ ટેરિફ પ્લાનની કિંમતની અંદર પંદરથી સત્તર ટકાનો વધારો કરવા જઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે વીઆઈ, એરટેલ અને જીઓ જેવી કંપનીઓ તેમના રોકાણના પ્રમાણની અંદર ઓછી કમાણી કરી રહી છે અને આ નુકસાનની ભરપાઈ કરવા માટે જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જ પ્લાન મોંઘા થઈ શકે છે. છેલ્લો વધારો બે હજાર એકવીસની અંદર કરવામાં આવ્યો હતો અને તે સમયે વીઆઈ અને વીઆઈએ ટેરિફની અંદર વીસ ટકાનો વધારો કર્યો હતો. એરટેલ અને જીઓએ પચીસ ટકાનો વધારો કર્યો હતો અને ફરી એકવાર પંદરથી સત્તર ટકાનો ભાવની અંદર વધારો કરવામાં આવશે જેવી પણ અત્યારે જાણકારી જાહેર કરવામાં આવી છે. ઉનાળાની શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર લીંબુના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. ગરમીનો પારો તો વધી જ રહ્યો છે, પરંતુ તેની સાથે સાથે લીંબુના ભાવ પણ હવે આસમાને પહોંચતા જોવા મળ્યા છે. ગરમી શરૂ થવાની સાથે જ છૂટક બજારની અંદર લીંબુના ભાવ પાંચ ગણા વધી ગયા છે અને રૂપિયા બસોથી લઈને બસો વીસ પ્રતિ કિલો પર અત્યારે ભાવ ચાલી રહ્યો છે. થોડા સમય પહેલા જ હોલસેલની અંદર રૂપિયા ચાલીસ પ્રતિ કિલો અને રિટેલની અંદર એંસી રૂપિયાથી લઈને સો રૂપિયા પ્રતિ કિલોએ લીંબુ વેચાઈ રહ્યા હતા અને લીલા શાકભાજીના આવક વધતા પાંચથી ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે, જે સામાન્ય લોકો માટે રાહતના સમાચાર કહી શકાય છે. પરંતુ લીંબુના ભાવની અંદર ધરખમ વધારો જોવા મળ્યો છે અને અત્યારે લીંબુનો ભાવ બસો રૂપિયાથી લઈને બસો વીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે લીંબુ બજારની અંદર વહેંચાતા જોવા મળ્યા છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દેશની અંદર પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજના અંતર્ગત પંચોતેર હજાર કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવાની અંદર આવવાની છે અને આ યોજનાનો લાભ લેનાર ગ્રાહકોને પણ દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મળવાની છે. તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો P M Suryaghar dot government dot in ઉપર જઈને અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલની અંદર એક કરોડથી વધુ ગ્રાહકો દ્વારા નોંધણી કરવામાં આવી છે.
પશુ સારવાર માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના પશુપાલન મંત્રી રાઘવજી પટેલે રાજ્યની અંદર પશુની સારવાર માટે ચાલતી સેવાઓ અંગે માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે ભારત સરકારની યોજના અંતર્ગત રાજ્યની અંદર હાલ એકસો ને દસ મોબાઈલ વેટરનરી યુનિટ કાર્યરત છે અને આગામી સમયની અંદર વધુ સત્તર નવા યુનિટ ચાલુ થશે. તેમણે ગુજરાત સરકારની યોજના વિશે જણાવતા કહ્યું છે કે પશુપાલકોની આર્થિક ઉન્નતિ અને પશુને ગુણવત્તાયુક્ત આરોગ્ય મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને જેની માટે આ સારવાર પણ શરૂ કરવામાં આવેલી છે.